તો ફાઇનલી મિત્રો, હવે એક જ મિનિટ વધી છે. 57, 56. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં છો ને? મજામાં જ હશો, કારણ કે આપણો vlog જોતા એ મજામાં હોય છે ના. જો.
હેલો દોસ્તો, welcome to my new vlog.
Blog.
Vlog જ કહેવાય તાન.
આ છે આપણો ભાણિયો. શું નામ તારું?
સોરિયન ઠાકોર.
હા, સૌર્ય ઠાકોર.
જીરીમાં છે.
અને આ છે ભાણી
માથના પડે માથના પડે.
ડીગી ડીગી ડીગી. આમ તો અમે આને ડીગો કહીએ છીએ, પણ એનું નામ છે રોશની. રોશની ને રોશની, આપણા સબસ્ક્રાઈબર માટે કહી દે હેલો.
હેલો.
કેમ છો બધા?
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, અને આને તો તમે ઓળખતા જ હશો, મારા બ્લોગમાં આવતો જ હોય છે. અને જો બ્લોગનું નામ લીધું ને દોડીને આવી ગયો. શું કરો તમે બધા? શું કરો? હા, શેની ખુશી પણ?
નાચવું.
શેની ખુશી?
બ્લોગમાં.
બ્લોગમાં આવવાની. હા, શેની ખુશી તારે? શેની ખુશી? બ્લોગની, બ્લોગની, બ્લોગની. શેની?
બ્લોગ.
બ્લોગ, બ્લોક નહીં,
બ્લોગ, બ્લોગ કહેવાય, વિડિયો ના કહેવાય.
બ્લોગ કહેવાય, બ્લોગ.
હા.
હા, શું કરે? હેડ ગગુલિયા રમાડવા જઈએ. હેડો. તો અમે બે જણા જઈએ છીએ ગગુલિયા રમાડવા, તમને પણ બતાવી દઈએ. અને આજનો વિડીયો બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. શું ખાય? એ પત્તા, પત્તા સારું ખા હો. મોબલીના પત્તા ખાઈ જો. કાતરા નહીં ખાવા? અને અહીંયા જો કાતરા આવી ગયા હે, દેખાતા હશે આ થોડા થોડા, અત્યારથી જ ચાલુ થઈ ગયા હે. તો ચલો પહેલા તો ગગુલિયા રમાડી નાખ. શું કે? કેવું ચાલે? સારું ચાલે, સારું ચાલે. અને તું મારા વિડીયો જોવો હે?
હા.
ચાણ જોયા હતા?
કાલે.
કાલે જોયા હતા એમ? તો ફાઇનલી મિત્રો ગીગુલિયા મળી ગયા હે ને. આ જો દોડી દોડીને આવે, કેટલા ક્યુટ ક્યુટ, કેટલા મસ્ત મસ્ત હે જો. રોશની, અલ્યા અલ્યા, ના કઈડે, ના કઈડે, ના કઈડે, ના કઈડે. હા. એ એ એ અલ્યા તારી, અલ્યા તારી. આ કાળું કાળું કાળિયા કાળિયું, આ કાળિયું અને આ ઢોળિયું. તો મિત્રો આવી ગયા પાછા. અને આ જો આ શું કરી રહ્યો? અલ્યા શું કરો તમે બે?
ભૂખ લાગી છે.
ભૂખ લાગી? શું ખાશો?
પડે.
પડીકા ખાવા? સેવ મમરા લાવ ચાલશે ને?
હા.
પણ કોણ પેલા ખાઈ શકશે? કોણ વધારે ખાઈ જાહે?
હું.
એ ના ખાઈ શકો, તમારે બેને કોમ નહીં.
આ તો કશું નહીં. આ તો ખાઈ ગલી, આ તો ના ખાઈ. ઉતરતું નહીં.
હા, તો થઈ જાય ચેલેન્જ, થઈ જાય.
હા યારો.
આવી જાઓ. તો પેલા લાવી દઈએ સેવ મમરા. પડીકા તો લાવવા જોઈએ ને, તો હું ફટોફટ જઈને પડીકા લઈ આવું.
હા, 10 12 લઈ આવજી.
કેટલા લાવું?
10 12.
ઓહો, ખાઈ શકીશ?
હવ.
અને ના ખાઈ શકે એને મારા તરફથી સજા હો, સજા ભોગવી લે હો.
હાર. હા. હવ.
તો જો જે હારી જાય એને હું સજા આપવાનો હું, અને એ છેલ્લે હું વિડીયોમાં કહીશ શું સજા હે.
ડબલા તૈયાર રાખજો બેન.
ને તૈયાર ને?
હા, ડબલ.
હા, તો હું પેલા તો ફટોફટ જઈને પડીકા લઈ આવું.
અને હંગાત બે બાટી.
કોણ મારી હંગાત આવશે પડીકા લેવા? બે જણા નાબુ હે. તો પેલા તો ફટોફટ જઈને પડીકા લઈ આવીએ. તો ફાઇનલી મિત્રો પડીકા લઈને આવી ગયો. જો બે માટે પાંચ પાંચ લાવ્યો અને આ બે પાણી માટે લાવ્યો. તો વિડીયો ચાલુ કરીએ.
તો મિત્રો, આને ચીટિંગ કરી છે. પેલા કીધું તો અમે હવાલો પૂછ્યા ને.
પેલા બધાને તરીને ખાઈ લીધું છે અને હવે જોઈએ કોણ જીતે છે, કોણ વધારે ખાઈ શકે છે. ફાઇનલી મિત્રો આપણું ચેનલ સેટઅપ શરૂ થઈ ગયું છે. જુઓ, તૈયાર? હવે તૈયાર?
હા હા.
કોણ વધારે ઝાપટ છે હવે જોઈએ આપણે. એ બે તો કહે હું ઝાપટીશ, હું ઝાપટીશ. આપણે જોઈએ હવે
ને કેમ હજી થોડા શું કરવા આવો તન?
કેવું લાગે તારે? કેવું ચીખું લાગે? આ તો પાડા જેવો ખાઈ જા. તો મિત્રો હવે આપણે ચેલેન્જનો રૂલ બદલી નાખ્યો છે, કેમ કે જો બંનેને એક સરખા જ છે, બેને એક સરખા છે, તો આપણે હવે ટાઈમર ગોઠવી નાખીએ. 5 મિનિટનો ટાઈમ આપું હું, કોણ સૌથી પહેલા ખતમ કરે છે.
એ 10 10 મિત્રો, કોણ સમજાવો મિત્રો.
5 મિનિટ જ. 1 2 3. મિત્રો હવે એક જ મિનિટ વધી છે. 57, 56, 55, 54,
હજી 0 ની.
15, 14, 13, 12, 11.
અરે ઉતારી દે હવે, મોટામાંથી ઉતારી.
તો ફાઇનલી મિત્રો જીતી ગયો હે ગોપાલ અને સોરી હારી ગયો. અને મોટામાંથી જો હા, કેવું રહ્યું, કેવું રહ્યું, કેવું રહ્યું?
બસ એ હારી ગયો છે.
હારી ગયો ને હવે? હારી ગયો, હારી ગયો. હવે આપણી સજા માટે તૈયાર ને? સજા આપવાની તૈયાર ને? તૈયાર? કેવું ચીખું લાગ્યું?
આ
કેવું રહ્યું, કેવું રહ્યું ગોપાલ, કેવું રહ્યું? હા, તો ભાઈ જીતી ગયો એને હારી ગયા.
આમે જ આપણે જીત્યા છીએ.
તું જીતી ગયો?
મોટામાંથી જામ કાઢું. એ સજા તો એને મળી.
તું હારી ગયો? તું હારી ગયો? હવે સજા માટે તૈયાર ને? તૈયાર? તો મિત્રો આપણે એને સજા આપવાની છે અને વિચારું છું કે શું સજા આપું. તો મિત્રો એમને સજા આપું એ પહેલા હું તમને એક વસ્તુ બતાવી દઉં. ચાલુ રાખો વિડીયોમાં.
ફાઇનલી મિત્રો, આપણે સજા અને સજા એવી રાખવાની કે આ નર્સરીની કોરોમોર બે ઓટા મારવાના હે વગર ઉભા રે. તૈયાર ને?
વગર ઉભા રે.
હા, વગર ઉભા રે બે ઓટા મારવાના દોડતા દોડતા.
એક તો આ મારશો એની.
હા, એક ઓટો એનો, કેમ કે એને મોઢામાં ભરીને પછી આ જુઓ, કાઢી નાખ્યું તું.
આ ઈ તો મારું છે.
ફાઇનલી મિત્રો, બે ભાઈ તૈયાર થઈ ગયા હે ને જુઓ.
આ પાછા
કોરોમોર, નર્સરીના કોરોમોર બે ઓટા માર. તારે એક ઓટો મારવાનો, તારે બે ઓટા મારવાના, બરોબર? તો 1, 2, 3, સ્ટાર્ટ. તો ફાઇનલી મિત્રો, ભાઈ રાઉન્ડ પૂરો કરીને આવી ગયો બીજો રાઉન્ડ ને. કેવું રહ્યું ભાઈલું? કેવું રહ્યું? નહીં સારું? હા, ફરી વાર ચેલેન્જ કરવો હે?
હા.
કરો હે? જો હજુ ધરાતો તો નહીં. વિડીયોને લાઈક અને શેર કરજો. બાકી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.